અર્જુન વૃક્ષને વૈજ્ઞાનિક નામ જે આપવામાં આવ્યું છે એ ટર્મિનાલિયા અર્જુન છે. અર્જુન છાલ કે અર્જુન પાવડરના કેટલા કેટલા ઉપયોગ આપણને થાય છે, શું શું આપણું એને ઉપયોગમાં લઈ શકીએ છીએ, તમામ માહિતી આજે આપણે આ વિડીયોમાં જોઈશું. જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist અને welcome to my channel. Arjun છાલ વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયોના અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. આપણે બધાએ જાણેલું છે અને સાંભળેલું છે કે અર્જુનની છાલ જે છે એ આપણા સ્વાસ્થ્ય માટે કેટલી ઉપયોગી છે. અર્જુન છાલ જે છે એનો ઉકાળો પણ પીવામાં આવે છે, એનો પાવડર પણ પીવામાં આવે છે, પણ એને કઈ રીતે ઉપયોગમાં આપણે લઈ શકીએ અને એને શું એના ફાયદા થાય છે એના વિશેની સંપૂર્ણ માહિતી આજે આ વિડીયોમાં આપણે જોઈશું. તો સૌથી પહેલાં તો આપણે જોઈએ કે અર્જુન છાલ જે છે કે અર્જુન પાવડર જે છે, અર્જુન છાલનો પાવડર જે છે આપણને શું ઉપયોગમાં આવે છે, આપણા સ્વાસ્થ્ય માટે કેટલો ઉપયોગી અર્જુન છાલનો પાવડર થઈ શકે છે. તો અર્જુન છાલનો જે પાવડર છે એ ખાસ આપણે બધાને ખ્યાલ હશે, ઘણાને ખ્યાલ કદાચ હોય કે ના હોય, તો અર્જુન છાલનો પાવડર જે છે એ ખાસ કરીને હૃદયને લગતી કોઈ પણ બીમારી હોય અથવા તો ન આવે એના માટે આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ. ખાસ કરીને 40 વર્ષ પછીના ભાઈઓ અને બહેનો જો અર્જુન છાલનું સેવન કરે, અર્જુન છાલના પાવડરનું સેવન કરે તો હૃદયને લગતી કોઈ પણ બીમારી આવવાની શક્યતાઓ ખૂબ ઘટી જાય છે. એટલે કે હૃદય માટે અર્જુન છાલનો પાવડર જે છે એ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. એટલા માટે અત્યારના સમયમાં હાર્ટ એટેકના, નાની ઉંમરમાં હાર્ટ એટેકના જે કાંઈ પ્રશ્નો થાય છે, જો એ પ્રશ્નોથી બચવું હોય તો હું તો એટલું જ કહીશ કે સારા સ્વાસ્થ્ય માટે 40 કે 45 વર્ષ પછીની ઉંમરના જે ભાઈઓ બહેનો છે એ અર્જુન છાલનો પાવડરનો જો ઉપયોગ શરૂ કરશે તો હૃદય એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત રહેશે અને આયુષ્ય જે છે લાંબુ આપણે ભોગવી શકીશું. એટલે કે હૃદયને લગતી કોઈ પણ બીમારી આવવાની શક્યતાઓ ખૂબ ઘટી જાય છે. તેમ છતાં જો કોઈ હૃદયની બીમારી આવેલી હોય તો યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. એ સિવાય અર્જુન છાલનો પાવડર પીવાથી પેટને લગતી સમસ્યામાં ખૂબ જ ફાયદો થાય છે. ગેસ, એસિડિટી, કબજિયાત રહેતો હોય તો એમાં પણ ખૂબ સારો ફાયદો થાય છે. એ સિવાય સ્કિનને લગતી કોઈ પ્રોબ્લેમ હોય તો એમાં પણ ખૂબ સારો ફાયદો થાય છે. ખાસ કરીને અર્જુન છાલનો પાવડર જે છે એ હૃદયને લગતી કોઈ પણ પ્રકારની બીમારી હોય, જેમ કે નળી બ્લોકેજ થઈ ગઈ હોય, હૃદય નબળું પડી ગયું હોય, તો આ બધી ટૂંકમાં હૃદયને લગતી જે કાંઈ બીમારીઓ છે એના માટે ખૂબ જ અર્જુન છાલનો પાવડર જે છે ઉપયોગમાં આવે છે. હૃદયને લગતી કોઈ પણ પ્રકારની બીમારી હોય તો એને આપણે સામાન્ય કે હળવાશથી ન લેવું જોઈએ. હંમેશા યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. કેમ કે હૃદય જે છે આપણું મહત્વપૂર્ણ અંગ છે, એનું સ્વાસ્થ્ય જાળવવું એ આપણી પૂરેપૂરી જવાબદારી છે. એટલા માટે હંમેશા હૃદયને લગતી કોઈ પણ બીમારી હોય તો યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે.
હવે આપણે જાણીએ કે અર્જુન છાલનો પાવડર આપણે કઈ રીતે પીવો જોઈએ. તો સૌથી પહેલાં તો એક ગ્લાસ પાણી લેવાનું છે. એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી અર્જુન છાલ પાવડર નાખી દેવાનો છે અને ધીમા તાપે ઉકાળવાનો છે. ઉકળી જાય પછી, એટલે કે 15-20 મિનિટ જેવું ઉકાળો, પછી ઉકળી જાય પછી આ પાવડરનું પાણી જે છે એને ગાળી ને પીવાનું છે. રોજ સવારે આ પ્રયોગ જે છે ભૂખ્યા પેટે કરવાનો છે. રેગ્યુલર તમે થોડાક સમય સુધી આ પ્રયોગ કરશો એટલે હૃદયને લગતી બીમારી જો હશે તો તમારે સારી તો થઈ જશે, પણ એના માટે તમારે પાછું યોગ્ય ડૉક્ટરની સલાહ પણ લેવી ખૂબ જરૂરી છે. જો તમારું હૃદય એકદમ સ્વસ્થ તંદુરસ્ત હોય, 40-50 વર્ષની ઉંમરે પણ જો સ્વસ્થ તંદુરસ્ત હોય તો પણ તમે અર્જુન છાલનો પાવડર પીશો તો તમારું હૃદય એકદમ મજબૂત થશે અને હૃદયને લગતી કોઈ પણ બીમારી આવવાની શક્યતાઓ ખૂબ ઘટી જશે. અર્જુન છાલનો પાવડર જે છે એ લગભગ દરેક આયુર્વેદિક મેડિકલ સ્ટોર ઉપર આરામથી મળી જતો હોય છે. તેમ છતાં જે મિત્રોને અર્જુન છાલનો પાવડર અમારી પાસેથી મંગાવવો હોય અથવા તો ઓર્ડર કરવો હોય એ અમારા વોટ્સએપ નંબરમાં ડાયરેક્ટ અમારી સાથે સંપર્ક કરી શકે છે. સર્વ જીવના મા ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.